દસ દિવસીય ગણપતિ મહોત્સવના છઠ્ઠા દિવસે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગૌરી ગણેશની સેંકડો મૂર્તિઓને ભાવુક વિદાય આપવામાં આવી હતી શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવેલા કૃત્રિમ તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું શહેરના માર્ગો પર ભક્તો ઢોલ નગારા અને સંગીતના સાધનો સાથે વિસર્જન શોભાયાત્રા કાઢતા જોવા મળ્યા હતા સૌએ કૃત્રિમ તળાવ પાસે આરતી કરીને બાપાને પ્રાર્થના કરી હતી ભાદ્રપદ શુક્લ ચતુર્થી ગણેશ ચતુર્થી સુધી આયોજિત ગણપતિ મહોત્સવના છઠ્ઠા દિવસે ગૌરી ગણેશની મૂર્તિઓને વિદાય આપવામાં આવી હતી આ દરમિયાન વિસર્જન સ્થળે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા આ પહેલા ઠેર ઠેર અને અન્ય સ્થળોએ પાંચ દિવસ સુધી સ્થાપિત વિઘ્ન વિનાયક ગણપતિ દેવના દરબારમાં ભક્તોએ પણ ભક્તિભાવ સાથે સુપારા પૂજા કાર્યક્રમમાં ભાગ લીધો હતો ત્યારબાદ છઠ્ઠા દિવસે ભક્તોએ વિસર્જન યાત્રા કાઢી હતી જેમાં ભક્તો ઢોલ નગારા સાથે બાપાને વિદાય આપવા માટે ઉમટી પડ્યા હતા સવારથી જ વિસર્જન સ્થળો પર ભક્તોની ભીડ જામવા લાગી હતી કૃત્રિમ તળાવ પાસે પહોંચીને બધા એક સાથે બાપાની આરતી કરતા જોવા મળ્યા બાપાને વિદાય આપતી વખતે મોટાભાગના લોકોની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી ગૌરી ગણેશને વિદાય માટે મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસન અને સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ સહિત અન્ય સંસ્થાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા કૃત્રિમ તળાવ પર વ્યવસ્થા કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા આ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકા પ્રશાસન દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં ભક્તોએ ભક્તિભાવ સાથે મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું